વડોદરામાં દેવ ઉઠી અગિયારસે રણછોડજી મંદિરમાં તોપની સલામી આપવાની વિધિ ફરીથી શરૂ થવાનો રસ્તો લગભગ ખુલી ગયો છે. સુરક્ષાના કારણોસર બંધ થયેલી તોપની સલામી આપવાની પ્રથા ફરીથી શરૂ કરવા માટે મંદિરના પૂજારીએ કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા, જે બાદ કોર્ટ કમિશનરની હાજરીમાં શનિવારે વડોદરાના નવલખી મેદાનમાં તોપનું પરીક્ષણ પણ થયું. એફએસએલની ટીમ, પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં જ તોપનું પરીક્ષણ થયું. બાદમાં કોર્ટ કમિશનરે જણાવ્યું છે કે તોપથી સલામી આપવામાં હાલ કોઈ જોખમ નથી. મહત્વ છે કે વડોદરાના એમજી રોડ પર આવેલા રણછોડજી મંદિરમાં દેવ દિવાળી પર તોપથી સલામી આપવાની પરંપરા દોઢસો વર્ષથી ચાલી આવતી હતી, પરંતુ વર્ષ ઓગણીસો છન્નુંમાં તોપમાંથી તણખા ઉડતા બે વ્યક્તિઓ દાઝ્યા હતા, જેના કારણે ઓગણત્રીસ વર્ષથી તોપની સલામી આપવાની પરંપરા બંધ પડી હતી. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં અને વર્ષ બે હજાર દસમાં પણ તોપનું પરીક્ષણ કર્યું, પરંતુ તોપથી સલામી આપવાની મંજૂરી નહોતી મળી. જે બાદ ફરીથી મંદિરના પૂજારીએ કોર્ટમાં અપીલ કરી અને એટલા જ માટે ફરી એકવાર તોપનું પરીક્ષણ થયું અને સલામતીના ધોરણ ચકાસ્યા બાદ તોપ ફોડવાની સલામી આપવી કે ન તેનો નિર્ણય લેવાશે.
હવે અપેક્ષા અને આશા વ્યક્ત કરી રહ્યો છું. ખુશ, બહુ અતિશય ખુશી એટલા માટે કે ભાઈ એટલી બધી અતિશય ખુશી નહીં થઈ, કારણ કે હજુ નિર્ણય બાકી છે. પણ આશાવાદી ખરો કે ભાઈ હવે આપણને ભગવાનને તોપ ફોડવા માટે, ધાર્મિક પરંપરા સાચવવા માટે પરવાનગી મળશે એવી આશા ખરી અમારી.
વાદી જનાર્દનભાઈ દ્વારા પાલનપુર ખાતેથી તેનો ગન પાવડર ખરીદ કરવામાં આવેલો હતો અને ગન પાવડરનું બિલ અમારી જોડે કોર્ટ કમિશનર તરીકે અમારી રૂબરૂ રજૂ કરતા અમે સંપૂર્ણપણે વેરીફાઈ કર્યા બાદ તોપનું પરીક્ષણ નવલખી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવેલું. જે મુજબ આજરોજ કોર્ટના હુકમ મુજબ એફએસએલ અધિકારી શ્રી, એસીપી વડોદરા શહેરના સિનિયર ધારાશાસ્ત્રી કૌશિકભાઈ ભટ્ટ, કોર્ટ કમિશનર તરીકે હું પોતે તેમજ સરકાર તરફે જિજ્ઞેશભાઈ કંસારા પણ હાજર રહેલા હતા અને તેઓ તમામની હાજરીમાં કોર્ટ કમિશનર દ્વારા તોપનું પરીક્ષણ કરતા જનાર્દનભાઈ દવે દ્વારા તેમાં ગન પાવડર ભરી તેને તોપને ફોડતા આશરે છેતાલીસ ફૂટ જેટલું તોપનો ધુમાડો અને અવાજ એ ગયેલો છે. આશરે એવું કહી શકાય કે આપણે દિવાળીમાં જેમ સૂત્રી બોમ્બ ફોડીએ છીએ તે રીતનો એક સૂત્રી બોમ્બ જેટલો એક અવાજ આવે છે અને ઉપરના ભાગે પાંચેક ફૂટ જેટલો ગન પાવડર ઉડેલો છે અને આગળ છેતાલીસ ફૂટ જેટલો ગન પાવડર ગયેલો છે, જેથી તોપનું સંપૂર્ણપણે સુરક્ષિત રીતે એનું પરીક્ષણ કરવામાં આવેલું છે અને કોઈ જાનહાનિ કે એવું થાય એવું અત્યારે કોઈ શક્યતા આ માહોલમાં જણાયેલી નથી અને થયેલ પણ નથી, જેથી તે અન્વયનો યોગ્ય રિપોર્ટ નામદાર કોર્ટને કોર્ટ કમિશનર દ્વારા કરવામાં આવશે.
ઉઠી અગિયારસે રણછોડરાયજી મંદિરે તોપની સલામી મામલે આજે નવલખી મેદાનમાં પરીક્ષણ હાથ ધરવામાં આવ્યું. આપ જોઈ શકો છો કઈ રીતના બે કોર્ટ કમિશનરની હાજરીમાં જે આ તોપ છે તેને અહીંયા તેનું પરીક્ષણ હાથ ધરવામાં આવ્યું. જે રીતના મંદિરના જે તમામ ટ્રસ્ટીઓ છે તેઓ અહીંયા ઉપસ્થિત છે, સાથે જ અહીંયા એફએસએલની ટીમ, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. જે રીતના વાત કરવામાં આવે તો સુરક્ષાના કારણોસર જે તોપની સલામીની પ્રથા બંધ થઈ હતી તેને ફરીથી શરૂ કરવા માટે મંદિરના પૂજારીએ કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા અને તેના કારણે કોર્ટ કમિશનર દ્વારા જે છે તે કોર્ટ કમિશનરની આખા મામલામાં કોર્ટ દ્વારા નિમણૂક કરવામાં આવી હતી, જેમાં બે કોર્ટ કમિશનરની હાજરીમાં આજે આખું આ તોપનું નવલખી મેદાન ખાતે ટેસ્ટિંગ કરવામાં આવ્યું, જેમાં જોઈ શકો છો કે જે ધડાકો કરવામાં આવ્યો ત્યાર પછી ક્યાં સુધી આની રેન્જ છે તેની અહીંયા ચકાસણી કરવામાં આવી રહી છે. મહત્વની બાબત છે કે એકસો પચાસ વર્ષ જૂની આ પરંપરા છે કે જ્યાં રણછોડજીનો જે મંદિરમાં દેવ દિવાળીએ જે છે તોપ ફોડવામાં આવે છે, પરંતુ આ પરંપરા ઓગણીસો ને છન્નુંમાં તૂટી હતી, કારણ કે ત્યાં તણખા ઉડતા બે વ્યક્તિ તેમાં દાઝ્યા હતા અને તે દરમિયાન આ પ્રથા તૂટી હતી. આ અગાઉ મંદિરના પૂજારી દ્વારા ઓગણીસો ને નવ્વાણું અને બે હજાર દસમાં પણ કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા અને ફરીથી તોપની સલામીની પ્રથા શરૂ થાય તે માટે માંગણી કરી હતી, પરંતુ તે વખતે પરીક્ષણ થયું તેમાં કોર્ટે તોપ ફોડવાની મંજૂરી આપી ન હતી અને છેલ્લા ઓગણત્રીસ વર્ષથી આજે આખી પરંપરા છે તે બંધ છે. ત્યારે ફરી વખત જે કહી શકાય કે આખું આજે પરંપરા છે તે શરૂ થાય તે માટે આજે પરીક્ષણ કરવામાં આવ્યું. એક જે તોપ છે તેમાંથી જે છે તોપની સલામી અહીંયા આપવામાં આવી, તેનું પરીક્ષણ કરવામાં આવ્યું અને હવે આખો જે રિપોર્ટ છે તે કોર્ટમાં સબમિટ કરવામાં આવશે અને કોર્ટ દ્વારા નક્કી કરવામાં આવશે કે શું જે રણછોડરાયજીના જે વરઘોડો નીકળે છે, જેમાં હજારોની સંખ્યામાં વડોદરાવાસીઓ ઉપસ્થિત હોય છે, તેમની વચ્ચે આ તોપની સલામી આપવા માટે તેઓ મંજૂરી આપશે કે કેમ તે આગામી સમયમાં કોર્ટનો જે નિર્ણય આવે છે તેના પરથી ખબર પડશે. સહયોગી જયંતિ સોલંકી સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.